જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? ઘરે બેઠા છે મિત્રો, કેમ છો કો? મજામાં ને મિત્રો? ખેતરમાં જઈએ ઓટો મારવા, જનાવર બીજા આવે છે. તો જો આપણું ઘર છે મિત્રો, માતાજી બેઠા છે સિગુતરમાં આપણા ઓગણામાં મિત્રો. આ છે આપણું હોન્ડા. હોન્ડા મિત્રો માપની કિંમતનું છે, ઘર પૂરતું ચાલે જ આ મિત્રો. કંપની છે જુઓ, ટીવીએસ સ્ટાર સિટી. સારું આ મિત્રો, વજનમાં થોડું વધારે આવે એટલે ફગે નહીં રેતમાં, ચલાવવાની મજા આવે. જૂનું છે પણ આપણે ચાલે જાય મિત્રો, કોમ કરે જાય. જુઓ મિત્રો, ટોરા બધા બેઠા છે મિત્રો. ટીલાલભાઈ વગાડવાનું ચાલુ કર્યું છે. જો વગાડે છે મિત્રો બેઠી બેઠી ગાય. ટીલાલભાઈ બોડીભાઈ અમારા બેઠા, બોડીભાઈ નામ છે મિત્રો. જો આ ભેંસ છે મિત્રો અમારી. પેલો રેડલો છે શંકરો. એક મિત્રો ઢાળિયા ઊભી છે આપણે ગાય. જો આ છે આપણું ખેતર. મિત્રો ખેતરમાં ઓટો મારતા હું, જનાવર બીજે હોય તો ટોતા આવતા હું. ચા પીવા આવ્યા હતા મિત્રો ઘરે. જનાવર ટોવા હવે થોડા ઓછા આવે છે. હવે બધું ઘણું ખરું ઉગી ગયું છે મિત્રો, વાવેતર બધું શાકભાજીમાં. થોડા ગાળા છે આજ પૂર્યા થોડાક, ઠંડીના કારણે મિત્રો થોડો ઉગાવ ઓછો છે, ગાળા પડ્યા થોડા. ચોળી સારી ઉગી છે. સારું મિત્રો, હળો તારે, જય માતાજી.